હાલો ગાઈસ, તો કેમ છો? મજામાં? મજામાં છે. Welcome to new vlog. ને તો આજે છે ને અહીંયા સિંગ ભજીયા અને સિંગ ભજીયા જ છે ને બને. હું અમે તો આ ત્યાં અહીંયા પાણીથી પેલા સફાઈ હાલતી લાગે.
પેલા પલાળવા પડે એને જોઈ દે.
પેલા પલાળવા પડે એટલે પેલું બધું આ મસાલો નાખવાનો હોય ને તો ચોટી જાય ને, બાકી તો સ્ટીક ના થાય. એટલે થોડાક પેલા પલાળી દઈએ, પછી બધું મસાલો ને એ બધું એડ કરીએ આમાં, પછી બનાવવાનું સ્ટાર્ટ કરીએ.
ઘેરના સિંગ ભજીયા કેવા બને, આપણે તો એના કરતા બહારના ખાતા હોય હતી.
આ એના મસાલા.
પાછળ ડુંગળીને ઇગ્નોર કરી છે જરાક. ને અહીંયા છે ને મસાલા કંઈક અલગ અલગ પ્રકારના લાગે. પછી આ કેવા ચણાનો લોટ છે શું?
ચણાનો લોટ, પછી આ ચોખાનો લોટ, ક્રિસ્પી બને ચોખાના લોટથી.
ઓલા ખબર હોય તો ન એકદમ એની ઉપર
થોડો નાખો પાછળથી પાછો.
દાણા પર ન આમ ઓલો થઈ ગયા એકદમ, એમાં કાંઈ આવતું છે. એમાં શું છે? એ જ લાગે.
Baking soda.
Baking soda.
Baking soda.
હા, કેટલા નાખવાના?
અમારે વધારે વધારે પૂરતું બધું છે ને ઘરે બનાવે ને એવી રીતે, પછી એને ટ્રાય કરે ને એક્સપેરિમેન્ટ કરે ને બધું
હા, એક નાની ચમચી હતી. જોયું?
હા,
એવું જ હોય ઘેરે ઘેરે. ઓલા તો મળે ખબર જ છે કેવા બનતા હોય કેવા નહીં. આપણે તો જોવા ન જતા, પછી એક જતા તો
કઈ નાખો.
કહેવાય ને કે એ સારું હોય ને આપણે તો માનીએ, પછી તો બધાને અલગ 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 વેચવું છે.
અંદર રાખીને પણ કેટલા નાખો?
બસ એટલું એટલું ઘણું વળી ક્યાંક પછી વધારે.
આ છે માંડવી.
હવે ક્યાં ગયું ગાર્લિક? હા, એ હમણાં અડધો આ હે ને પાયે ઉપરથી નાખી દે.
હમ અટાણે મિક્સમાં નાખવાનું હોય.
ઓલો હો ઉપરથી નાખી શકે ને આમાં નાખવું હોય તો આમાંય પણ ઉપરથી જ નાખીએ.
થોડોક અંદર એ વહી જાય સારું ને.
અહીં થોડી બેસ, પછી પાછું આ ચાલુ થયું. આને શું છે આ?
ચાટ મસાલા.
આ ચાટ મસાલા, આ ગાર્લિક પાવડર હતો.
ઓય,
ગાર્લિક પાવડર એટલે
ગાર્લિક આ વધારે નથી નાખવો ને, લસણનો ટેસ્ટ આવે.
લસણનો પેસ્ટ ને.
એટલે એકચ્યુઅલીમાં આવવા માંડ્યો એવું નથી એટલે લસણનો
આ લસણનો પેસ્ટ છે કે ઓલો?
આનાથી લસણનો ટેસ્ટ આવે એમ.
ટેસ્ટ. હવે આમાં બધા જો અલગ અલગ મસાલા છે.
બસ.
લસણ નું વધી ગયું.
ઈ કયો એ ઈ જ છે ને હજી લસણનો?
ગાર્લિક પાવડર,
ઓય
આ
લસણનો ચટણી.
આમાં કહેતા જ આવીએ પાવડર ને આપણે એક મસાલો કે ખબર ન જાય તો અહીંયા અડે ધડ જતું હોય.
ચટણી કેવી તીખી છે? આ ચટણી કેવી તીખી છે?
મીડિયમમાં છે.
કેટલી નાખું?
એક ચમચી નાખ.
એકમાં તીખા નહીં થાય એટલા બી, એકમાં થોડા તીખા થાય.
તો નાખ તો રહી.
બે નાખી દો,
બિયાને સિનેમેટિક વ્યૂમાં એકદમ કર્યા હોય ને આગળ
બે નાખી દો. ગરમ મસાલો હે,
હજી નાખ દે થોડીક ચટણી.
ગરમ મસાલો નાખવું ને જ.
હળદર ના પાડે હું એના કે નાખમાં આવો બધા.
એ બધા મસાલા પડશે ને પછી પેસ્ટ બનશે એક ને એવું.
હમ આ જો આ હોય હશે કે નહીં હોય?
એ તો નહોતો હતો.
હું તો ખોટા ખોટો બોલું છું, આમાં કંઈ ખબર નથી ને કેમ બને.
ગરમ મસાલો નાખવાનો છે.
આમાં ગરમ મસાલો નાખશે. આમાં પાણી હોય, વરસાદે ચાલુ લાગે છે બહાર.
ના તો ઓલો હે.
તો આપણે ઓલા વિડીયા છે ને આપણે પરબધામના ને એમાં પછી સાંજમાં તો એવું હતું, સાંજે એકદમ બધા થાક્યા હતા, આવે ને સુઈ ગયો હતો, એટલે પછી વિડીયોમાં પાછું કન્ટિન્યુ નહોતો અને ડાયરેક્ટ પછી પૂરો કરી નાખ્યો. અને એ બે પાર્ટમાં મૂક્યા, કેમ કે થોડોક લોંગ થઈ ગયો હતો ને વિડીયો, એટલે પછી એ લોંગ કોઈ જોતા નથી એટલે પછી. અને અત્યારે સિંગ ભજીયા બનાવે ને જો કેવા બને, આથી લેતા હોય એવું બને કે નહીં એ તો ખબર નહીં, હવે બનાવવા
બે બાજુ
જો મીઠું, મીઠું.
પડશે કે હવે ખબર.
નમક લઈ લે તો
હવે નાખ્યો ગરમ મસાલો અને બધું.
આ મીઠું કેટલું નાખવું?
આમાં વધારે તો મસાલા જ પડ્યા, કેમ કે આખું સિંગ ભજીયા બનશે, મસાલા જ નીકળ્યું છે એમાં.
નાખો હવે.
હા, મીઠું કેટલું? મીઠામાં વળી ગયા
કારીગર તું છે ને, હું નથી.
એવું વધારે કંઈક થઈ ગયું તમારે.
હા, છે ના છે
તો મેં કીધું તું ત્યારે કે હે કોર્નફ્લોર, તો જોયું નહીં.
તો નાખો.
આ હે મકાઈનો લોટ
હવે નાખવાનો છે ને હવે.
આ નાખી લીધો એ તો.
હવે કેદીનો પડ્યો છે. નાખો બધા મકાઈનો લોટ.
હમ મીઠું 2 ચમચી નાખી. નાખો હજી
આમાં તો એટલા મસાલા એડ કર્યા તો એ એને મિક્સ કર્યું ને તો અહીંયા હતું એવું ઓલું જ લાગે લોટ.
મીઠું ઉપરથી નાખી દીધું. શું છે? બેકિંગ સોડા કેટલીક નાખ્યું?
બે
નાખો. તમારે માપની ખબર નથી.
બસ.
હવે આ કદાચ આમાં શું મિક્સ કરવાનું હોય કે
હા.
આ બધા મસાલા અને પાવડરમાં નાખી અને પછી હવે બિયામાં કદાચ એડ કરીને હવે આગળની પ્રોસેસ હવે જોતા રહી ગયો.
અમારે હવે હિનાબેન કેવાક બનાવે સિંગ ભજીયા.
કેમ ગઈ બીજી ચમચી?
લાય મિક્સ કરી નાખું આ તો.
બે મિક્સ તો થઈ ગયા હોય એકદમ, જો એકદમ બિયા આમ કહેવાય ને કે એમાં બે ભેળવાઈ ગયા હરખાઈ રીતે.
ના,
મને તો લાગ્યું હતું ચોટશે નહીં.
ચોટી જાય.
એમ લાગે
હમ.
કે ઘટું હોય.
હા, ઘટ્યું એવું તો લાગે હેઠે હજી તો બિયામાં
બિયા વધારે હે જો.
બે એકદમ વ્હાઈટ બિયા થઈ ગયા તો.
તો નાખવો ચણાનો લોટ હેઠે કર્યો તો ખરા, સહેજ પાણી નાખવું.
હા, પાણી તો નાખવાનું જ છે, પણ ચોટી જાય ને એટલું પાણી નાખવાનું હોય.
નીચે છે હજી તો.
પાણી નાખીને પેલા જોઈ લઈએ.
છે પાણી નાખ્યું એમાં, હવે મિક્સિંગ હવે જરાક થઈ ગયા એવું લાગે.
હમ. તો સહેજ પાણી નાખ. તેલ નાખે છે.
જો સિંગ ભજીયા હોય ને એવી તો ઓલે આવી ગઈ જરાક, એમાં સ્ટ્રક્ચર આખું સિંગ ભજીયા જેવું.
પેલા પાણી આવશે.
બાકી ઘેરના છે એટલે. બોલો,
જો ભાઈ,
કપડાં ધોઈને આવી, આખો ટાંકો સલકી દીધો, આખા મધુરમમાં સેલ આવી ગઈ.
હવે પાણીની સેલ તો આવી તો ઠીક, કપડાં ધોયા એટલા. હવે કપડાં ધોઈ નવરી થઈ, હવે રાંધવાની તૈયારી કરવી.
લીંબુ નાખવું
કાંઈ રખડીને એવા બધે ધામું
થોડા થોડા
કાલે તોરણિયા, પરબ, ગુંદારા ત્રણ ધામે ત્રણ ઠેકાણે ધામ તો વાં તો શ્રીમત હતું.
તોરણિયા અને પરબધામ ને બધે. એક આ વખતે તો છે ને એક સ્પેશિયલ વિડીયો વ્લોગ ઉતાર્યો મમ્મી અને પપ્પા બે.
નાખવું એ હું કયું ને હાલે.
અને અહીંયા જે આ બધું હાલે છે, અહીંયા જો મસાલો.
એવું આ તો શું છે કે
એમાં નાખીએ થોડોક લોટ.
આ તો હું બધીને હારે મારે બે શબ્દ કે બોલે એટલે
આ નાખું કે ઓલો?
આ નાખો.
બોલવા પડે, શું મને આપણે એવું ન આવડે.
બસ. મીઠું થોડુંક નાખી.
સારું, બી કન્ટિન્યુ રહેજો આગળનો, પછી પ્રોસેસ થાય પ્રમાણે પાછા આપણે કન્ટિન્યુ થાય. આમાં તેલમાં ફ્રાય કરે. હવે જો એ પછી આવા થઈ ગયા કે બધા થઈ ગયા કે શું આ?
બધા તળવાના બાકી છે, હજી ફ્રાય કરવા.
ઓહ, એટલે આમાં થાય. હા,
પેલા મને બીજો તો સફાળો બનાવી.
આને હજી આ થઈ ગયા આ બધા.
અરે મારે જો. હા,
એટલે જો આ બધા હવે મમ્મી પછી એને ટેસ્ટ કરીને કહે કે સારા બન્યા કે નહીં. શું ક્યાં રેડી?
કંઈક પેલું આપ તો ખરા કંઈક તો કઈ બોલતી નથી લે, એમને એમ ખાય છે.
મસ્ત બન્યો.
કંઈક કોમ્પ્લિમેન્ટ્સ તો આપ. હું અહીંયા મહેનત કરું હું તો ગરમી એટલી થાય ને અહીંયા.
હજી આ બધા ફ્રાય થાય પછી આમાં કમ્પ્લીટ થવાનું, એટલે પ્રોસેસ થવા દો તો આજ લગી બી કન્ટિન્યુ રહેજો. શું કરો મમ્મી? એ લે એલા આમ ન હોય એ હાવ
હું જોઈ લઉં એમ એક કામ આવે તો જોવાય હોય.
એટલી ટેસ્ટ હોય કે એ આ લાઈન ભાગીએ ભરીને ઓલું.
હા.
સારું ચાલો, આ કમ્પ્લીટ થઈ ગયા હોય પ્રોસેસ તા લગી વીડિયો બી કન્ટિન્યુ રહેજો.
કેટલાક બાકી છે એના?
હવે બસ જો આ છેલ્લો એક રાઉન્ડ બાકી છે, બાકી આ તો જો એટલા બની ગયા.
કેમ કઈ ક્રિસ્પી થયા છે કે?
તો ટેસ્ટી હવે તો ખાઈ લો તો ખબર પડે.
ટેસ્ટ તો બધા અલગ અલગ હોય. હા, છે તો સિંગ ભજીયા છે કાયદેસર.
સિંગ ભજીયા બનાવ્યા, સિંગ ભજીયા જોઈએ ને. મારી હાલત જો આ ગરમીમાં આખી
હા, સિંગ ભજીયા બનાવીએ પણ બીજું બની જાય એમાં.
ડીશ પલળી ગયું, એટલી તો ગરમી થઈ ગઈ. ક્યારની વાત છે આખી, એટલી બનાવી એટલા બની ગયા ત્યાં સુધીની વાત છે, કન્ટિન્યુ એમને એમ.
કડકોઈ બોલે.
મારું પૂરું થઈ ગયું ઈ. કલાકથી હું અહીંયા કરું હું. એક તો અહીંયા રહેવાતું નહીં એટલી ગરમીમાં, અને પ્લસ આ કન્ટિન્યુ એમને એમ ચાલુ રાખવાનું.
હવે છેલ્લો રાઉન્ડ છે ને બેન.
હા.